જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, Cook with arwaમાં આપનું સ્વાગત છે. આજે આપણે રીંગણા ભરવાની ઝંઝટ વગર અને ડુંગળી ટમેટાની ગ્રેવી વગર ગ્રેવીવાળું ભરેલા રીંગણા બટેટાનું શાક બનાવવાના છે અને જે માત્ર કુકરમાં 10 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. અને જો કોઈ ગેસ્ટ આવ્યા હોય અને ફટાફટ શાક બનાવવું હોય તો આ રીતે તમે એકવાર શાક બનાવશો તો તમારા વખાણ કરતા થાકશે નહીં. અને જો મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સૌપ્રથમ મેં નાની સાઇઝના 5 રીંગણા લીધેલા છે. આ રીંગણા નાના જ લેવાના છે અને એક મોટોથી બટેટું લીધેલું છે. આ શાક 3 વ્યક્તિઓને થાય એટલું બને છે. હવે આપણે પહેલાં રીંગણાનું કટિંગ કરીશું. ઉપરનું ડીટીયું તોડી અને સાઈડના જે લીલા પાન છે એ રિમૂવ કરી દઈશું અને રીંગણામાં એક ચેકો પાડી દઈશું. આ રીંગણા સુધારીને સીધા પાણીમાં જ એડ કરવાના છે. જો પાણીમાં એડ નહીં કરો તો રીંગણા કાળા પડી જશે. આ રીતે આપણે બધા રીંગણા કટ કરી લેશું. હવે બટેટા લેશું, તેને પણ આપણે મોટી સાઇઝમાં કટ કરવાના છે, જે તમે જોઈ શકો છો. બટેટા નાના રાખવાના નથી, આ રીતે મોટા જ રાખવાના છે. આ રીતે આપણે બે પાણીએ રીંગણા બટેટાને વોશ કરી લેશું. હવે આપણે સિક્રેટ એક મસાલો બનાવીશું. કોઈપણ જાતના ગાંઠિયા હોય તે અડધો કપ ગાંઠિયા લેવાના છે, તેનો પાવડર કરીને લેવાનો છે. 1.5 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો, 1 ચમચી વરિયાળીનો પાવડર, સ્વાદ અનુસાર મીઠું, પિંચ હિંગ એડ કરી આ બધી વસ્તુને આપણે બરાબર મિક્સ કરી દઈશું. આ મસાલો તમે કોઈ પણ ભરેલા શાકમાં વાપરી શકો છો. આજે આપણે ભરેલા રીંગણા બટેટામાં વાપરવાના છીએ. હવે આપણે કુકર લેશું, તેમાં મોટોથી 1.5 ચમચો તેલ એડ કરીશું, કારણ કે કાઠિયાવાડી શાકમાં તેલનું પ્રમાણ વધુ હોય છે. હવે તેમાં 1 ચમચી જીરું, 2 સૂકા મરચાં અને 1 ટેબલ સ્પૂન લસણની પેસ્ટ એડ કરી 1 મિનિટ સુધી સાતળશું.
લસણ સતળાઈ ગયા બાદ આપણે જે રીંગણા બટેટા સુધારેલા છે તે બધા એડ કરી દઈશું. આમાં રીંગણા આપણે આજે ભરેલા નથી, ડાયરેક્ટ વઘારીને જ આપણે મસાલો કરવાના છે. તમે એકવાર આ રીતે શાક બનાવશો તો તમારો સ્વાદ એક મહિના સીધું મોઢામાંથી જશે નહીં. એક ટમેટું એડ કરી 2થી 3 મિનિટ સુધી બધી વસ્તુને આપણે સાતળવા દેશું. બધી વસ્તુ આપણી સરસ સતળાઈ ગયેલી છે અને જે મસાલો બનાવેલો હતો તે બધો એડ કરી દઈશું. આ મસાલો થોડોક આપણે તીખો રાખેલો છે અને થોડો વધુ પણ રાખેલો છે, કારણ કે રીંગણા ભરેલા નથી અને આ રીતે શાક બનાવશો તો એકદમ સરસ તેલ છૂટશે અને કલર પણ સરસ આવશે. બધું સરસ સતળાઈ ગયેલું છે અને તેલ પણ સરસ છૂટી ગયેલું છે. હવે તેમાં આપણે પાણી એડ કરીશું. તમે જોઈ શકો છો કે શાકનો કલર એકદમ સરસ આવેલો છે. મેં આમાં પાણી મોટો દોઢ ગ્લાસ એડ કરેલો છે. આમાં થોડુંક આપણે રસાનું પ્રમાણ વધુ રાખવાનું છે, કારણ કે લાસ્ટમાં સિક્રેટ વસ્તુ એડ કરવાની છે. બધું બરાબર મિક્સ કરી દઈશું અને જ્યારે પાણી ઉકળે ત્યાં સુધી આપણે ઢાંકણ બંધ કરવાનું નથી. ધીરે ધીરે શાકનો કલર ફરવા લાગેલો છે અને આપણે ચમચો ફેરવતા જશું. આપણા શાકમાં પાણી ઉકળવા લાગેલું છે અને એકદમ સરસ કલર આવી ગયેલો છે. હવે આપણે ઢાંકણ ઢાંકીને ચાર વિસલ વગાડી લેશું. આ શાક 10 જ મિનિટમાં ફટાફટ બની જાય છે અને એકદમ ટેસ્ટફુલ બને છે. કુકર ઠરી ગયેલું છે અને હવે આપણે ઢાંકણ ખોલીશું. શાક એકદમ સરસ ચડી ગયેલું છે અને કલર પણ સરસ આવેલો છે. હવે આપણે ગેસ ચાલુ નથી કરવાના, બંધ ગેસે જ આપણે સિક્રેટ વસ્તુ ચીઝ એડ કરવાના છીએ. મેં બે ક્યુબ ચીઝ એડ કરેલું છે. તમને શાકમાં થોડો રસો વધુ લાગેલો હશે, પણ ચીઝ એડ કરવાથી, ચીઝ મિક્સ કરશું એટલે રસો ઘટ એકદમ સરસ થઈ જશે. અને આપણે આમાં બે લીલા મરચાં એડ કરી અને હળવા હાથે મિક્સ કરીશું અને આ બધી પ્રોસિજર બંધ ગેસે જ કરવાની છે. તમે જોઈ શકો છો કે આટલો રસો છે તે પણ 5-10 મિનિટમાં એકદમ ઘટ બનીને તૈયાર થઈ જશે. એકદમ સરસ આપણું શાક બનીને તૈયાર છે અને એકદમ કલરફુલ શાક છે. આ શાક તમે એકવાર ગેસ્ટને આપશો તો તમારે રોટલીનો લોટ બીજી વાર જરૂરથી બાંધવો પડશે. હવે તે પણ જોઈ લઈએ કે શાક એકદમ પરફેક્ટ ચડેલું છે કે નહીં. રીંગણા અને બટેટાને ચમચી વડે આપણે ચેક કરી લેશું. એકદમ સરસ શાક ચડેલું છે અને એકદમ સરસ તેલ છૂટી ગયેલું છે. હવે આપણે આ શાક ગરમ ગરમ રોટલી, પરોઠા કે રોટલા સાથે સર્વ કરીશું. તમે આ શાકનો કલર જોઈને જ ખાવાનું મન થાય એવું ભરેલા રીંગણા બટેટાનું શાક બનીને તૈયાર છે. વચ્ચે આપણે થોડી ગ્રેવી પણ એડ કરીશું. તમે જોઈ શકો છો કે ડુંગળી ટમેટાની ગ્રેવી વગર પણ એકદમ સરસ આપણું ગ્રેવીવાળું શાક બનીને તૈયાર છે. અને આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ.